રાજપીપળામાં રખડતા ઢોરના કારણે અકસ્માતનો સેવાતો ભય. રાજપીપળા શહેરમાં ચોમાસાની શરૂઆત થાય તે પહેલાં જ રખડતા ઢોરોનો ત્રાસ જોવા મળી રહ્યો છે. પશુપાલકો તેમના પશુઓને રખડતા મૂકી દેતા હોવાથી અન્ય લોકોના જીવ સામે જોખમ ઊભું થયું છે. પાલિકા રખડતા પશુઓને પકડી તેના માલિકો સામે દંડ હાથ કરવાની કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. તાજેતરમાં જ કાછિયાવાડ વિસ્તારમાં બે આખલાની લડાઈનો એક વીડિયો સામે આવ્યો હતો. રાજપીપળામાં હાલ આખલાની સાથે સાથે અન્ય રખડતા ઢોરનું પ્રમાણ પણ મુખ્ય માર્ગો ઉપર વધતા વારંવાર અકસ્માત થાય છે. રખડતા ઢોરના કારણે ટ્રાફિક જામ પણ થઈ રહ્યો છે અને માર્ગો ઉપર અડીંગો જમાતા મળમૂત્રના કારણે ગંદકી પણ વધી રહી હોવાની સ્થાનિકો પરેશાન થયા છે. ઉલ્લેખનીય છે કે આ અગાઉ પણ રાજપીપળામાં રખડતા ઢોરના કારણે અનેક અકસ્માતની ઘટનાઓ બની છે. જે તે સમયે પાલિકાના તંત્ર દ્વારા આખલાઓને દૂર ખસેડવાની કામગીરી પણ કરવામાં આવી હતી, પરંતુ થોડા સમય બાદ રાજપીપળાના અનેક વિસ્તારોમાં આવી જ સ્થિતિ ફરી નિર્માણ પામી હતી. ત્યારે હવે આ રખડતા ઢોરનો કાયમી ઉકેલ આવે તેવી રાજપીપળાના રહીશોની માંગ ઉઠવા પામી છે.